વૈજ્ઞાનિકો વિશે આપણે માહિતી મેળવશું. આ પીપીટીની અંદર વિડીયો સ્વરૂપે આપણે આપણા વૈજ્ઞાનિકો વિશે જાણવાનો પ્રયત્ન કરશું, એનો ટૂંકો પરિચય મેળવશું અને વિદ્યાર્થીને આપણે આ વાત કહેતા ખૂબ આનંદ થશે. તો આપણા વૈજ્ઞાનિકોની અંદર આપણે પ્રથમ નવેમ્બર માસના, એટલે કે આ માસના આપણા વૈજ્ઞાનિકો વિશે જાણશું. તમને આ વાતો વિડીયો સ્વરૂપે વોટ્સએપ ઉપર અને W W W Baldevpari dot com ઉપર પણ મળશે. દરેક માસના વૈજ્ઞાનિકો જે શ્રેષ્ઠ જન્મ્યા છે એણે શું મેળવ્યું છે તે રજૂ કરવામાં આવશે. તો આ વિડીયોની અંદર જોઈએ, પ્રથમ વૈજ્ઞાનિક છે મેડમ ક્યુરી. આ મેડમ ક્યુરીનો જન્મ સાત નવેમ્બર અઢારસો ને સડસઠની અંદર પોલેન્ડમાં થયો હતો. તેની અંદર કૌશલ્ય ક્ષેત્રે એને ભૌતિક વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાન અને કિરણોત્સર્ગની શોધ કરી હતી. તે ઉપરાંત પોલોનિયમ અને રેડિયમની પણ શોધ કરી હતી. ખાસ કરીને એને વિજ્ઞાનની અંદર નોબેલ પુરસ્કાર ઓગણીસો ત્રણમાં આપવામાં આવ્યો હતો. ડાવી મેડલ ઓગણીસો ત્રણમાં મળવામાં આવ્યો હતો. મેનેટ્યુકી મેડલ ઓગણીસો ને ચારની અંદર અને રસાયણની અંદર નોબેલ પુરસ્કાર છે એ ઓગણીસો અગિયારની અંદર ખાસ કરીને એને આપવામાં આવ્યો હતો. તે ફ્રેન્ચ લીજન ઓનર પણ છે. ખાસ એનો આપણે ફોટો જોઈએ તો આ મેડમ ક્યુરી એનો આપણે આ ફોટો છે અને સંશોધન કરતા નજરે પડે છે. બીજા નંબરના વૈજ્ઞાનિકને આપણે જોઈએ તો એ છે એડવિન હબલ, જેનો જન્મ વીસ નવેમ્બર ઓગણીસો ને નેવ્યાસીના રોજ યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકાની અંદર. એની પ્રખ્યાત શોધ હતી બિગ બેંગ થિયરી, બ્રહ્માંડનો જે ઉદ્ભવ થાય અને હબલનો જે નિયમ છે, એણે ખાસ કરીને બ્રહ્માંડનો ઉદ્ભવ અંગે ખગોળશાસ્ત્રની અંદર સંશોધન કરેલું છે. એને સન્માનની અંદર બુશ મેડલ ઓગણીસો આડત્રીસની અંદર, ફ્રેન્કલિન મેડલ ઓગણીસો ને ઓગણચાલીસની અંદર, Gold medal of the Royal Astronomical સોસાયટીની અંદર ઓગણીસો ને ચાલીસમાં એને મળેલ છે અને લિન્સ ઓફ મેરિટ ઓગણીસો ને છેતાલીસમાં મળેલ છે. તો એનો ફોટો જોઈએ આપણે તો આ વૈજ્ઞાનિકને આપણે જોઈ શકીએ છીએ એડવિન, બરાબર. ત્યારબાદ ત્રીજા વૈજ્ઞાનિકને આપણે જોશું તો એનું નામ છે, આ બધી વાતો આપણને શિક્ષણના પ્રેરણા પુષ્પ વેબસાઇટમાંથી મળી રહેશે.
ત્રીજા વૈજ્ઞાનિક છે સી વી રામન, જેનો જન્મ સાત નવેમ્બર એટલે કે આપણા ભારતનું ગૌરવ છે, ઓગણીસો ને અઠ્યાસીની અંદર થયેલો છે. કૌશલ્ય ક્ષેત્રે એણે ભૌતિકશાસ્ત્રમાં સી વી રામને સંશોધન કરેલું છે. ખાસ કરીને રામન ઇફેક્ટ તરીકે ખૂબ વિજ્ઞાનની અંદર સંશોધન થયેલું અને અશ્વેત નોબલ પ્રાઇઝ એને આપવામાં આવ્યું હતું. ખાસ સન્માન છે એ નોબલ બેચલર છે, ઓગણીસો ને ઓગણસાઠની અંદર બેચલરમાં મળેલું. ભૌતિકશાસ્ત્રનું નોબેલ પ્રાઇઝ ઓગણીસો ત્રીસની અંદર અને ભારત રત્ન ઓગણીસો ને ચોપનમાં આપેલું. લેનિન શાંતિ પારિતોષિક ઓગણીસો ને સત્તાવનમાં ત્યારબાદ આપવામાં આવી અને ઓગણીસો ને અઠ્યાવીસની અંદર ઇફેક્ટ શોધના માનમાં ભારત તે દર વર્ષે અઠ્યાવીસ ફેબ્રુઆરીને ઉજવે છે, જેને રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ તરીકે આપણે ઉજવીએ છીએ. એ આપણા સીવી રામન. જોઈએ સીવી રામનનો ફોટોગ્રાફ, તો આપણે અહીંયા સીવી રામનને જોઈ શકીએ છીએ ભારતીય પ્રવેશની અંદર. તો આ હતા આપણા સીવી રામન. ચોથા નંબરના વૈજ્ઞાનિકને આપણે જોઈએ તો એ હતા સલીમ અલી, એ પણ આપણા ભારતનું જ ગૌરવ છે. બાર નવેમ્બર ઓગણીસો ને છ્યાસીમાં જન્મેલા. કૌશલ્ય ક્ષેત્રે પંખીનો અભ્યાસ એણે કર્યો હતો. પ્રકૃતિ વિજ્ઞાનનું સંશોધન છે, પક્ષીવિદ તરીકે જાણીતા છે અને વ્યવસ્થિત પક્ષીના સર્વેક્ષણ એણે હાથ ધરેલા છે. ખાસ કરીને ઘરના જે વ્યવસ્થિત પક્ષીઓ છે એ પ્રથમ ભારતીય નાગરિક નાગરિક તરીકે એણે અભયારણ્યો પણ એણે ઊભા કર્યા છે પક્ષીઓ માટે અને એને સન્માન મળ્યું છે પદ્મ વિભૂષણ ઓગણીસો ને છોતેરની અંદર, એ પક્ષીની અંદર જ મળ્યું. આવીએ એનો ફોટો જોઈએ આપણે તો આ હતા આપણા સલીમ અલી, જેણે આ પર્યાવરણની અંદર ખૂબ જ મોટું પ્રદાન આપેલું છે. ત્યારબાદ ના વૈજ્ઞાનિક પાંચમા, એ પણ આપણું ભારતનું જ ગૌરવ છે, જગદીશચંદ્ર બોઝ, જેનો આત્મવિશ્વાસ ટોચ ઉપર હતો. ત્રીસ નવેમ્બર ઓગણીસો ને અઠારસો ને અઠ્ઠાવનના રોજ એનો જન્મ થયો હતો. ખાસ કરીને મિલીમીટર તરંગ, ટેસ્કોગ્રાફ, પ્લાન્ટ વિજ્ઞાન, ઓપ્ટિકલ સંશોધન આ બધાની પહેલ કરનાર અને ખાસ કરીને અન્ય વનસ્પતિ શાસ્ત્રમાં જીવની અંદર જીવ છે, સજીવની અંદર અથવા વનસ્પતિમાં જીવ છે એવું સંશોધન એને રજૂ કર્યું હતું. પુરાતત્વ ખાતાની અંદર, બંગાળી સાહિત્યમાં અને કાલ્પનિક વિજ્ઞાનની કથાઓમાં પણ જગદીશચંદ્ર બોઝનો ખૂબ મોટો ફાળો છે. તેને નાઇટ બેચલર અને આઈઈ એ તેમણે રેડિયો વિજ્ઞાનના પિતા તરીકે નવાજ્યા છે. બંગાળી સાહિત્યમાં કાલ્પનિક વિજ્ઞાનની કથાઓના પિતા ગણવામાં આવે છે. આ એને સન્માન મળેલા છે. આ જગદીશચંદ્ર બોઝને પણ આપણે નિહાળીએ તો આ જ આપણા જગદીશચંદ્ર બોઝ, જેનો આત્મવિશ્વાસની વાત હવે પછી આપણે એક બીજા વિડીયોમાં ફરી રજૂ કરશું ત્યારે આપણે જોશું. તો આ હતા આપણા વૈજ્ઞાનિકો.